Bhavnagar મહાનગરપાલિકાની ઢીલી નીતિના કારણે પ્રધાનમંત્રી આવાસ યોજનાના વસાહતીઓને વ્યાજનો બોજ. મહાનગરપાલિકા દ્વારા સુભાષનગર આવાસ યોજના વસાહતીઓને સાડા ત્રણ વર્ષના ઘરવેરાના બિલ એકસાથે ફટકારવામાં આવતા રહીશો મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા. મહાનગરપાલિકા કચેરી દોડી આવેલ રહીશોએ વ્યાજ સાથેના ફટકારવામાં આવેલા બિલોમાં વ્યાજ માફી આપવા, બિલના હપ્તા કરી આપવા કચેરી ખાતે રજૂઆત કરી હતી.
ડોડિયા, અ, સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર અઠ્યાવીસમાં રહું છું, બી નંબર બી. અમને જે આ ઘરવેરો આપવામાં આવ્યો છે, ત્રણ વર્ષનો એક સાથે આપવામાં આવ્યો છે. તે અમે અવારનવાર રજૂઆત કરી હતી, તમને ભાઈ ઘરવેરો આપો અમારો, પણ એ ન આપ્યો અને અત્યારે એક હારે ત્રણ વર્ષનો આપ્યો છે અને એ તમને વ્યાજ સાથે ચડાવીને આપ્યો છે. એ અમે સામાન્ય માણસો છે જે ભરી શકીએ એમ નથી. તો અમારે રજૂઆત છે અમારી કે અમને હપ્તા કરી દે અને વ્યાજ માફી આપે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.